નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, ચામડીના રોગ વિશેની એક મહત્ત્વની માહિતી છે. એક અનુભવસિદ્ધ પ્રયોગ કે એક મિત્રને સ્કિનનો પ્રોબ્લેમ એવો હતો કે સ્કિન ઉપર ધાધર જેવી સમસ્યા હતી, ખરજવા ટાઈપનું લાગે એવું, અને રાત્રે વધારે પડતી ખંજવાળ આવે અને ઘણી વખત એવું થાય કે જ્યાં એ સ્કિનવાળો જે ખરાબ ભાગ હતો ત્યાં ઘણી વખત ચામડી ફાટી જતી હોય એવું લાગે, હવે ચીરા પડી જતા હોય એવું થાય અને એકદમ મીઠી ખંજવાળ આવે અને જેને લીધે ખંજવાળિયા પછી ત્યાં બળતરા ચાલુ થઈ જાય. આવી સ્કિનની એક પ્રોબ્લેમ હતો અને સાવ સામાન્ય રીતે આ પ્રોબ્લેમ છે એને કંટ્રોલમાં કરી લેવામાં આવે છે. સૌથી પહેલાં તો મિત્રો ત્રણ વસ્તુ ખાવાની બંધ કરવામાં આવી. ત્રણ વસ્તુ: ખાટું, તીખું અને તળેલું અને ખારું. ખાસ મિત્રો યાદ રાખી લેજો, ખાટી કોઈ પણ વસ્તુ, સ્કિનનો કોઈ પણ પ્રોબ્લેમ હોય ને એને મટાડવા માટે પહેલાં તો પરેજી છે ને એ જ સૌથી મોટી 50% દવા તો મિત્રો પરેજી જ કામ કરે છે. એટલે સૌથી પહેલાં ખાટી વસ્તુ ખાવાની બંધ કરી દેવાની, છાશ પણ નથી ખાવાની. થોડા દિવસ પૂરતો આ પ્રયોગ કરશો એટલે તમને ખુદને એનું રિઝલ્ટ માલુમ પડશે. એક તો ખાટી વસ્તુ સાવ બંધ કરી દેવાની છે. બીજું તીખી વસ્તુ, તીખું કોઈ પણ પ્રકારનું છે, કોઈ વસ્તુ તીખી ખાવાની નથી, ટૂંકમાં તીખો ખોરાક. પછી શાક બનાવો તો એકદમ મોળા જેવું, ખાસ ખાલી નહીવત જેવું મરચાંવાળું ખાવાનું છે. તીખું છે, ચટાકેદાર તો બિલકુલ ખાવાનું જ નથી. બીજું એક કે તળેલું તીખું છે, તીખાની સાથે સાથે જે તળેલી તેલવાળી વસ્તુ હોય છે એ વસ્તુ ખાસ બંધ કરી દેવાની. તળેલી વસ્તુ તો બિલકુલ બંધ કરી દેવાની. રોટલી અને એવું ખાતા હોય તો એમાં બની શકે ત્યાં સુધી જો તલનું તેલ શક્ય હોય તો એ, અથવા ઘીમાં બનાવેલી રોટલી હોય તો વધારે સારું, અથવા ઓછા તેલમાં બનાવેલી રોટલી હોય તો એનો ઉપયોગ ખોરાકમાં કરવાનો. બીજું મિત્રો મીઠું, ખારી વસ્તુ પણ બંધ કરી દેવાની, ખારું પણ ખાવાનું નથી. જો તમને મોળું ભાવે તો મોળું જ ખાવાનું છે, અન્યથા સહેજ ખાલી મીઠું નાખવાનું, તમને એનો સ્વાદ છે એ મોળો ન લાગે એટલા માટે, બાકી મીઠું પણ બંધ કરી દેવાનું. આ બે ત્રણ વસ્તુ એવી છે, ત્રણ ચાર વસ્તુ બંધ કરી દેવામાં, ખારું, ખાટું, તીખું અને તળેલું, આટલી વસ્તુ ખાલી બંધ કરવામાં આવે અને પછી સ્કિનની કોઈ પણ પ્રોબ્લેમ હોય ને એને ખાલી મિત્રો 50% તો તમે એમનામ એને કંટ્રોલમાં કરી શકો છો. આ વસ્તુ બંધ કર્યા પછી એક અઠવાડિયાથી લઈ અને 15 કે 20 દિવસ સુધી એક પ્રયોગ કરવાનો છે. પ્રયોગમાં મિત્રો ત્રણ વસ્તુ જ લેવાની છે જે સર્વસામાન્ય છે, જેની અંદર એલોવેરા જેલ, કપૂર અને કોકોનટ ઓઇલ એટલે કે નાળિયેરનું તેલ. નાળિયેરનું તેલ છે ને આ પ્રયોગમાં તમે કરો એ રીતે પણ કરી શકાય છે. બાકી તમારી પાસે બીજી કોઈ વસ્તુ ન હોય ને તો નાળિયેર તેલની અંદર હળદર છે ને એ મિક્સ કરીને ખાલી હળદર છે એ પણ અસરગ્રસ્તવાળો ભાગ હોય ત્યાં તમે આખી રાત સુધી લગાડી રાખો ને તો પણ એ સ્કિન છે એ ધીમે ધીમે સારી થઈ જાય છે, મતલબ કે વ્યવસ્થિત થઈ જાય છે અને સ્કિનની જે પ્રોબ્લેમ હોય ને ધીમે ધીમે દૂર થવા લાગશે મિત્રો. અને તમને ખંજવાળ ને બળતરાને આવું હોય ને એમાં તો તરત જ મિત્રો રાહત થવા લાગશે. જે પ્રયોગ છે ને સ્કિનનો, એની માટે મિત્રો કપૂર લેવાનું છે, 2 ટીકડી કપૂરની લેવાની છે અને 1 કે 1.5 ચમચી જેટલું જરૂરિયાત પ્રમાણે નાળિયેરનું તેલ અને 1 ચમચી જેટલું એલોવેરા જેલ.
સૌથી પહેલાં નાળિયેરનું તેલ છે એને ગરમ કરી લેવાનું. ગરમ થઈ જાય બરાબર, વધારે પડતું ઉકાળવાનું નથી, પણ બરાબરનું ગરમ થાય એટલે એ તેલ છે એની અંદર 2 કપૂરની ટીકડીનો ભૂકો કરીને નાખી દેવાનું. પછી આ તેલને થોડી વાર માટે ઢાંકી અને થોડું ઠંડુ થવા માટે રાખી દેવાનું. દસેક મિનિટ સુધી તેલને એ રીતે રાખશો એટલે કપૂર બરાબર એની અંદર મિક્સ થઈ જશે. પછી અંદર એલોવેરા જેલ 1 ચમચી મિક્સ કરવાનું, 2 ચમચી જેટલું નાળિયેરનું તેલ, 2 કે 3 ચમચી, એની અંદર 1 ચમચી એલોવેરા જેલ. જો સીધું છોડમાંથી તમને સીધું એલોવેરા જેલ મળે તો વધારે સારું, નહીંતર સારી એવી કંપનીનું એલોવેરા જેલ લઈને 1 ચમચી મિક્સ કરવાનું છે. અને આ ત્રણેય વસ્તુને બરાબર હલાવીને બરાબર મિક્સ કરવાનું છે. 5 મિનિટ સુધી મિક્સ કરતા રહેવાનું છે. 2 મિનિટથી 5 મિનિટ સુધી બરાબર મિક્સ થઈ જાય પછી આ મિશ્રણને જ્યાં પણ અસરગ્રસ્ત ભાગ હોય, સ્કિનનો ખરાબ થયેલો ભાગ અથવા ખંજવાળ અને બળતરાવાળો ભાગ કે પછી ખરજવા જેવું હોય, તો એની ઉપર પણ મિત્રો આ રાત્રે સૂતી વખતે લગાડી દેવાનું. બરાબર સાફ કર્યા પછી આ ભાગ ઉપર મિત્રો સાબુ બિલકુલ લગાડવાનું નથી, સાબુથી નાહવાનું જ નહીં. તમને એવું લાગે કે માત્ર પાણીથી નાહવામાં માફક નથી આવતું તો મિત્રો ચણાનો લોટ અને દહીં બંને મિક્સ કરી અને ત્યાં લગાડી અને સાફ કરી લેવું, સાબુની જેમ ઘસી અને સાફ કરી લેવાનું છે. બાકી સાબુ નથી લગાડવાનો. બીજું એક વધારે પડતું ગરમ પાણી પણ નથી લગાડવાનું. અને આ રીતે સામાન્ય હુંફાળા પાણીથી, નોર્મલ તાપમાનવાળા પાણીથી આ ભાગ છે એ સાફ કરી લેવું. સાફ કર્યા પછી આ વસ્તુ લગાડવાની અને આખી રાત રહેવા દેવાનું. સવારે પાછું એ રીતે મિત્રો સાફ કરી લેવાનું છે. સવારે સ્નાન કરતી વખતે ચણાનો લોટ અને દહીંનો પ્રયોગ કરશો તો વધારે સારું. એની અંદર એલોવેરા જેલ મિક્સ કરીને પણ સ્નાન કરતી વખતે એનો પ્રયોગ કરી શકાય. આ પ્રયોગથી મિત્રો આ જે 3-4 વસ્તુ ખાવાની બંધ કરવાની સાથે આ પ્રયોગ કરવાથી જબરજસ્ત રિઝલ્ટ મળે છે. ઘણા લોકોને આનાથી આમાં ફાસ્ટ રિઝલ્ટ મળે છે, ઘણા લોકોને આમાં રિઝલ્ટ ન પણ મળે કે એકદમ ધીમું મળે, પરંતુ પરેજી રાખશો તો 100% રિઝલ્ટ છે એ થોડું જાજુ તો મળશે જ મિત્રો. સ્કિનની આ સમસ્યાની અંદર ઘણી બધી રાહત થઈ જશે મિત્રો. ખોરાકમાં પરેજી રાખવાથી મિત્રો અંદરનો કચરો ધીમે ધીમે દૂર થવા લાગે છે, લોહી છે એ ધીમે ધીમે સારું થવા લાગે છે અને એ રીતે અંદર અને બહાર બંને રીતે જે સ્કિન છે એ સારી થવા લાગશે અને ધીમે ધીમે આ સમસ્યા જડ મૂળથી પણ મિત્રો દૂર થઈ શકે છે આ સામાન્ય પ્રયોગથી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.